મોબાઈલ પર વાત કરવી યુવકને ભારે પડી છે. ગોડાદરામાં રહેતો બાવીસ વર્ષીય કવિકુમાર શાહ મોબાઈલ પર વાત કરતા કરતા નીચે પટકાતા ગંભીર ઈજાઓ પહોંચી હતી. આજકાલ મોબાઈલ જીવનનો અભિન્ન અ, ભાગ બની ગયો છે. લોકો સતત મોબાઈલ પર વાત કરતા જોવા મળતા હોય છે. વાત કરતાં કરતાં ઘણાને ચાલવાની ટેવ હોય છે તો ઘણા કંઈક જગ્યાએ છે એ પણ ભૂલી જતા હોય છે. ત્યારે સુરતના ગોડાદરા વિસ્તારમાં એક યુવક મોબાઈલમાં વાત કરતાં કરતાં ભાન ભૂલી ગયો અને જે રીતે યમરાજનો ભેટો થઈ ગયો હતો. ગોડાદરામાં રહેતો બાવીસ વર્ષીય કવિકુમાર શાહ મોબાઈલ ઉપર વાત કરતો હતો અને નીચે પટકાયો. બીજા માળેથી નીચે પટકાતા યુવકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી અને જેથી કવિકુમારને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જોકે સિવિલ હોસ્પિટલમાં ફરજ પરના તબીબોએ કવિકુમારને મૃત જાહેર કર્યો હતો. પવનકુમારે કહ્યું કે તે મારા જીજાજી હતા. બીજા માળેથી ઊભા ઊભા અને ચાલતા ચાલતા વાત કરતા હતા. રાત્રિના બાર વાગ્યા આસપાસ પોતાની પત્ની સાથે વાત કરતા હતા. તેઓ મૂળ બિહારના વતની છે. એમ્બ્રોઇડરીના ધાગાનું કામ કરતા હતા. તેમના મોતથી પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.